ઠંડા પાણીથી મોઢું ધોઈએ ને તો મજા આવી ગઈ. લાલપરા બજારમાં કાગડા પડે હવે કોઈ ન હમણાં. અને હજી એમ જ થાય કે અહીંયા જ બેઠો રહો આગળ, પછી થોડીક વાર પછી જાય. એટલો વ્યૂ એટલો એકદમ નેક્સ્ટ લેવલ ને કે મજા જ આવ્યા રાખે બેવાના. બેઠા બેઠા હમણાં મેં એક અડધો વ્લોગ એડિટ કરી નાખ્યો અને અપલોડ કરી દીધો આપણે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર. જેને જેને આપણે ઇન્સ્ટાગ્રામ પેજની ખબર ના હોય ને એને કહી દઉં, Rp vlog કરીને છે આપણે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરી લેજો, જેને ખબર ના હોય ને. Rp vlog, એમાં આપણે શોર્ટ વીડિયો કાંઈ એમને અપલોડ કરી છે. ગાર્ડન છે એકદમ મસ્તીનું મિત્રો, મજા જ આવ્યા રાખે તમને એવું. Hello friends, welcome back to my new video. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. ફરીથી સ્વાગત છે તમારા બધાનો આપણે એક સરસ મજાના બ્લોગની અંદર. ઘણા દિવસથી આપણે શોર્ટ વીડિયો જ અપલોડ કરતા હતા, પણ આજે આપણે લોંગ વીડિયો અપલોડ કરવાનો છે. અને અત્યારે વાગી ગયા છે 3:30, તો એ તમે તડકો જોવા, એકદમ ફૂલ તડકો છે. અને અત્યારે આપણે જવાનું છે બગવદર સૂર્યમંદિર અને રન્નાદે માતાજીના દર્શન કરવા. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. અને અહીંયા આપણે છે ને બાજુમાં જો હોસ્પિટલ હતું ને, એ હોસ્પિટલ ભાંગે છે અને નવું બનશે પાછું એકદમ મસ્તીનું. અને આપણું ઘર છે. તો આપણે અહીંથી હવે જવાનું છે માતાજીના દર્શન કરવા સૂર્ય મંદિરે અને રન્નાદે માતાજીના દર્શન કરવા. તો આપણે પહેલાં તો મસ્તીની એક ફાંકી ખાઈ અને પછી નીકળીએ, બરાબર. તડકો છે બહુ જોરદાર, પણ થઈ જશે અહીંયા આગળ થોડીક વારમાં. હાલો કંઈક ફાંકીને કરી વ્યવસ્થા, પછી આગળ આગળ જોયું છે બધું કન્ટિન્યુ. લાલપરા બજારમાં કાગડા પડે હવે કોઈ ન હમણાં. તો ફાઇનલી આપણે હાઈવે ઉપર ચડી ગયા છે અને હવે કંઈ છે ને આમ પવન આવે ને એટલે સારું લાગે. અત્યાર સુધી તો ગરમી થતી ને બધી રહેતું, હવે કંઈક આમ પવન આવે એટલે સારું લાગે. બાકી બાકી ખાધી આગળ ગામમાં. તો આપણે અહીંથી આગળ જવાનું છે કન્ટિન્યુ. આપણે ને થોડોક શોર્ટકટ મારી દીધો એમ, આગળ તો હાઈવે ટુ હાઈવે જવાય, પણ અહીંથી થોડુંક સહેલું પડે એટલે આપણે છે ને આવો શોર્ટકટ લઈ લીધો. ફોર વ્હીલર આપણે અઘરી પડે આમાં, પણ ટુ વ્હીલર તો હોય જાય. આમ તમે જોઈ શકો રસ્તા ખરાબ છે, ટુ વ્હીલર નો વાંધો આવે, ટુ વ્હીલ તો હાલી જાય એમ મિત્રો.
ચાલો કન્ટિન્યુ. શોર્ટકટ માર્યો તો આપણે, પણ રસ્તો આગળથી બંધ હતો એટલે પાછી આપણે હાઈવે ઉપર ચડાવવી પડીએ. તો આપણે હાઈવે તો હાઈવે જવાનો હોય, રસ્તો શોર્ટકટ હતો નહીં તો બંધ હતો મિત્રો. તો આપણે હાઈવે તો હાઈવે જ હાલવાનો હોય. આપણે તો આગળ નદીમાં પાણી ભરાઈ ગયું ફૂલ, એના લીધે બંધ છે રસ્તો. વચમાં આવે એક નદી, નદી ભરાઈ ગયું પાણી લીધે બંધ છે. જ્યાં પાણા ને એવું બધું રાખેલું હતું તો મને એમ કે કદાચ ફોર વ્હીલ નહીં નીકળતું હોય, ટુ વ્હીલ તો નીકળી જતું હોય, ટુ વ્હીલ ન નીકળી શકે એવો થઈ ગયો એકદમ બંધ. કઈ વાંધો નહીં, આપણે હાઈવે તો હાઈવે હાલો, આપણે કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સૂર્યમંદિર. ખાલી જાય છે થોડુંક જ છે, જ આ દેખાય સૂર્યમંદિર છે. પણ આ તો હે ને આપણે થાકી ગયો તો અને ફાંકી ખાવાની ઈચ્છા થતી હતી, એટલે હવે આપણે છાંયે હે ને ગાડી થોડીક ઊભી રાખી દીધી, એક નાનકડો સ્ટોપ લઈ લીધો. કારણ કે હવે આ દેખાય ને સામે સૂર્યમંદિર છે. આપણે ભગવદેવથી આગળ આવી ગયા છીએ, ત્યાંથી આ પુલ પછીનો જે રસ્તો આવે ને ત્યાંથી સૂર્ય મંદિરમાં જવાય છે. અને તમે એનું વ્યૂ જોવો મિત્રો, કેવો એકદમ નેક્સ્ટ લેવલે. અહીંથી બતાવું તમને, જો નદી અને એની બાજુમાં રસ્તો, કેવો એકદમ મસ્તીનો વ્યૂ આવે. ગાડી ઊભી રાખવાનું મન થઈ ગયું એટલે મેં કીધું વાંજરા કોઈ ઊભી રાખી અને મસ્તીનું ફાંકી ખાઈને પછી આગળ જાય, બરાબર. તો ચાલો કન્ટિન્યુ, હમણાં આગળ જઈને તમને બતાવું સૂર્યમંદિર ને એવું બધું. આપણે એક મસ્તીની ફાંકી બનાવીને ખાઈ લઈએ, પછી જઈએ આગળ મિત્રો. કન્ટિન્યુ. ફાઇનલી આપણે મસ્ત મજાને બેહીને ફાંકી ખાધી અને મજા આવી ગઈ બેસવાની. અને હજી એમ જ થાય કે અહીંયા જ બેઠો રહો આગળ, પછી થોડીક વાર પછી જાય. એટલો વ્યૂ એટલો એકદમ નેક્સ્ટ લેવલ ને કાંઈ મજા જ આવ્યા રાખે બેહવાના. બેઠા બેઠા હમણાં મેં એક અડધો વ્લોગ એડિટ કરી નાખ્યો અને અપલોડ કરી દીધો આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર. જેને જેને આપણા ઇન્સ્ટાગ્રામ પેજની ખબર ના હોય ને એને કહી દઉં, Rp vlog કરીને છે આપણે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરી લેજો, જેને ખબર ના હોય ને Rp vlog. એમાં આપણે શોર્ટ વિડીયો કાંઈ એમને અપલોડ કરી છે અને જેને ના ખબર હોય જતા આવજો, ફોલો કરતા આવજો અને સપોર્ટ દેખાડજો. તો કન્ટિન્યુ આપણે હે ને જઈએ હવે સૂર્યમંદિર બાજુ, બરાબર. આ તો ઘણી વાર થઈ ગઈ, લગભગ 20 મિનિટ થયા બેઠો, એક મેં રીલ એડિટ કરીને અપલોડ કરી નાખી. તો આપણે હે ને અહીંથી આગળ જઈએ.
કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સૂર્ય મંદિરે. એનો ગેટ છે, બરોબર. આપણી ગાડી અહીં પાર્કિંગ કરી દીધી. અહીં ભૂગ્યો ને તો વાળની હવે પથારી ફેરી ગઈ મિત્રો. તો આપણે અહીંથી ને અંદર એન્ટ્રી લઈએ, તમને બતાવું બધું. કન્ટિન્યુ રહેજો. જોઈ લ્યો, અંદર એન્ટ્રી લેતાની સાથે કંઈક આવું છે. આવું બધા વૃક્ષ છે, ઝાડવા વાવેલા અને બે બાજુ ગાર્ડન છે મોટા મોટા. અહીં કંઈક નવું છે મિત્રો, આ મૂર્તિ દોરેલી, સોરી દોરેલી નહીં, બનાવેલી. અને પહેલાં હું આવ્યો ને તો એવું કંઈ હતું નહીં. જોઈએ આપણે ત્યાં જઈને પહેલાં આપણે દર્શન કરતા આવીએ. તમે જો ગાર્ડન ને બધું બહુ નેક્સ્ટ લેવલ કામકાજ છે મિત્રો. તો ચાલો કન્ટિન્યુ આપણે ફટાફટ દર્શન કરીએ, પછી આપણે અહીંથી હજી 2-3 જગ્યાએ કવર કરવાની છે, તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી આપણે મસ્ત મજાના માતાજીના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા. અને આમ જો તો મંદિર એકદમ નેક્સ્ટ લેવલ, એકદમ મોટું મંદિર છે. અને મંદિરની અંદર ફોટો કે વિડીયો શૂટ કરવાની મનાઈ છે, એટલે આપણે બહારથી તમને બધું બતાવી દઉં. અંદર માતાજીનું છે ને ત્યાં આપણે ફોટો કે વિડીયોની બધી મનાઈ છે, બરાબર. તો આપણે હમણાં મહાદેવના દર્શન કર્યા અને ત્યાં સૂર્યનારાયણના દર્શન કર્યા અને રંગનાદેવ માતાજીના દર્શન કર્યા. અને મંદિર જોવો તમે, બહુ જોરદાર મંદિર છે અને ગાર્ડન એ બહુ મોટો છે, તમે જોઈ શકો છો. કન્ટિન્યુ. ઠંડા પાણીથી મોઢું ધોઈએ ને તો મજા આવી ગઈ છે. અહીંયા હે ને પીવાનું પાણી છે, પાણી પીધું આપણે, મોઢું ધોયું, એકદમ મજા આવી ગઈ. અને આ બાજુ જો અહીંયા થોડોક ગાર્ડન છે. આપણે આની પહેલાં એક ફર અહીંયા આવ્યા હતા, લગભગ વર્ષથી જેવું થઈ ગયું, ત્યારે જ અહીંયા આપણે ફોટા પાડ્યા હતા. ત્યાં ઊભીને આપણે ફોટા પાડેલા છે 2-3. અને મંદિર તો તમે જોયું, બરાબર. આવું મોટું મંદિર છે અને આવો એકદમ નેક્સ્ટ લેવલનો મોટો ગાર્ડન છે મિત્રો, બહુ જોરદાર ગાર્ડન છે. એના ચિલ્ડ્રન્સ માટે પણ જ્યાં હિંચકા ને એવું બધું, લસરપટ્ટી ને એવું બધું છે. તો આપણે ઓલી મૂર્તિ નથી જોઈએ, આજે ખરી કંઈક નવું છે તો આપણે એ બાજુ જઈએ. એટલે પહેલાં આપણે કંઈક છાંયા હલામે ખુરશી ગોતી અને મસ્તીની ફાંકી ખાઈ, પછી આગળ જાય. કન્ટિન્યુ. તો ફાઇનલી આપણી મસ્ત મજાની ફાંકી બની ગઈ છે જારી. અને છાંયો એવો છે ને, લીમડો છે બહુ જોટો, જોરદાર મોટો, આમ જોટો છે જામ બે પાસે પાસે.
બહુ જોરદાર લીમડો હે, મજા આવે છાંયો એકદમ. લીમડો છે શું છે એ ખબર નથી. જ્યાં થળિયું લીમડા જેવું છે અને પાંદડા અલગ છે અને અહીંયા પાંદડા વળી લીમડાના છે. થળિયું એકદમ લીમડા જેવું જ લાગે. તો આપણે એને ફાંકી ખાઈએ મસ્તીની. પછી એને અહીં સુધી આવ્યા છે તો થોડોક લાભ લઈએ, થોડાક હિસકા બિસ્કા ખાઈએ. પછી આમ આગળ જઈએ. આપણે ઓલી મૂર્તિ છે ને એ આપણે નથી જોઈએ. આપણે આની પહેલાં આવ્યા હતા ને તો એ મૂર્તિ નથી, આજ ફેરે મૂર્તિ છે એટલે આપણે જોઈ લઈએ મહાદેવની મૂર્તિ. અને એને આગળ ગાર્ડન છે, હમણાં ફરીએ અને આમ બધું તમને દેખાડું. કન્ટિન્યુ. આ હે ને આખામાં આમ આ બાજુ છાંયો છે બહુ જોરદાર, લીમડા વાવેલા છે ને. આ તમે જોઈ લ્યો, તમે બપોરના અહીંયા આવો ને તો વાંધો ના આવે, એટલો એકદમ મસ્તીનો છાંયો. અને આ બાજુ બધા એમાં હિંચકા છે અને આ ચિલ્ડ્રન્સ માટેનું બધું છે. કન્ટિન્યુ આપણે હવે અહીંયાથી આવ્યા હોઈએ તો આપણે થોડીક વાર આવી શકીએ અને પછી આગળ જઈએ, બરાબર? તો અહીંયા એક આવો હિંચકો છે, લાઈનમાં છે. ઓહો, થોડોક નાનો પડે છે હિંચકો મને એવું લાગે છે. હા, હવે હરખું બેહાણો, મજા આવે હિંચકવાની. અહીં બે બીજા ભાઈબંધ હિંચકે છે આપણી ભેગા. હમણાં હિંચકતા હતા, હેઠા વૈયા ગયા. હું આવ્યો ને વિડીયો ઉતારતો ઉતારતો એને એમ કે વળી આ શું કરી નાખશે. તો ચાલો કન્ટિન્યુ છે, હજી આગળ જઈએ, થોડાક મજા આવે છે અહીં શકવાની. અહીં બાજુમાં જ એક બહુ મોટી નદી છે. આપણે હમણાં જો સ્ટોપ લીધો હતો ને એ જ નદી છે. જ્યાં આ મંદિર, આ ગાર્ડન અને બાજુમાં જ આમ જોઈ લ્યો તમે, એકદમ મોટી નદી છે, એકદમ નેક્સ્ટ લેવલ છે. આમ આવું આવું ટાણું હોય ને ટાઢો પોર ત્યાં આવો ને તો બહુ મજા આવે. જોરદાર લોકેશન છે. બપોરના આવો તો છાંયો ને બધી વ્યવસ્થા છે, વાંધો નથી કાંઈ. તો આપણે થોડોક આગળ જઈએ, મૂર્તિ જોઈએ, બરાબર? મજા આવે છે બહુ જોરદાર. ગ્રુપ સર્કલમાં આવ્યા ને તો મજા આવે. સમજો તમે બગીચો. અહીંયા છે મૂર્તિ મહાદેવની છે, હજી બને છે. આમ બની ગઈ છે, પછી થોડીક બને છે. બતાવું તમને, જોઈ લ્યો, બહુ જોરદાર મૂર્તિ છે મસ્તીની. ભલો કરે મહાદેવ. અને અહીંથી પાછો આપણે ગેટ આવી ગયો છે અને આ ગાર્ડન છે. પબ્લિક ઓછી હજી હે ને, ટાઢો પર થાય ને તો એ પબ્લિક આવે બધી. કન્ટિન્યુ ગાર્ડન છે એકદમ મસ્તીનું મિત્રો, મજા જ આવ્યા રાખે તમને એવું. જો તમે હજી આમ થોડોક થોડોક હજી છાંયો થઈ જાય ને તો પછી આમ ફોટો એકદમ જોરદાર આવે. હે, હજી તો આપણે થોડોક તડકો છે. આપણે થોડાક વહેલા આવ્યા હતા કારણ કે આપણે બે ત્રણ જગ્યા કવર કરવાની છે, એટલે આપણે અહીંથી ગળકી જઈએ એવું છે. ના જો અહીંથી ડાયરેક્ટ આ મંદિરે જવાનો રસ્તો આવી ગયો અને અહીંયા આગળ હજી ગાર્ડન છે મોટો.
કન્ટિન્યુ થયું છે મિત્રો. અને આજના મિની બ્લોગમાં એટલું જ. આજે આપણે અહીંથી જવાનું છે હાથલા અને ત્યાંથી પછી જવાનું છે કેશોદ. તો આજનો અત્યારનો મિની બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. સોરી, મિની બ્લોગ શું, બ્લોગ અહીં પૂરો કરી નાખીએ. મળીએ આપણા નેક્સ્ટ બ્લોગમાં. અને અહીંથી આગળ આપણે જવાનું છે હાથલા અને એ આપણે આગળના બ્લોગમાં આવી જાય, જોતા આવજો બધા. આજના બ્લોગમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા જજો અને ચેનલ ઉપર જે જે નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણા નેક્સ્ટ બ્લોગની અંદર.